નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે સરસ મજાનું ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 15 જે છે કે ગોદ માતની ક્યાં, એટલે કે આ કાવ્યની અંદર આપણા માતાની મમતા વિશેની આપણને વાત કરવામાં આવી છે કવિ દ્વારા સરસ મજાની. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આજે આપણે આ વિડીયોની અંદર આ કાવ્યનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ પરીક્ષાઓની અંદર વધુમાં વધુ ફાયદાકારક રહેશે. અને ધોરણ 9 ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોઈન થવાનું ભૂલાવાનું નથી, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો જોઈએ સૌપ્રથમ છે આપણા વિકલ્પો. એમાં પહેલો કે માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો માતાના ટહુકા પાસે સુરની વિસાત નથી, તાલની વિસાત નથી અને સંગીતની વિસાત નથી. એટલે કે આવશે ઉપરના ત્રણેય. ઓપ્શન નંબર ડી જે છે આપણો રાઈટ રહેશે. એટલે કે માતાના ટહુકાની તોલે આ ત્રણમાંથી એક પણ ના આવી શકે. આગળ જઈએ. આગળ છે બીજો કે હાજર હાથ હજાર હોય વાક્યનો અર્થ શું થાય? તો હાજર હાથ હજાર હોય એનો અર્થ થશે કે બધા જ મદદ કરવા તૈયાર હોય છે, એનો અર્થ મિત્રો એ થાય છે. આગળ જઈએ. આ મિત્રો તમને રૂઢિપ્રયોગની અંદર પણ પૂછાઈ શકે છે. નેક્સ્ટ ત્રીજો કે માતાની છાયાને કવિ કોની સાથે સરખાવે છે? તો માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. એટલે કે ભર્યો ઉનાળો હોય, એટલે કે પાંચમો મહિનો મે મહિનો ચાલતો હોય, અતિશય ગરમી હોય, ક્યાંય પણ મિત્રો પાણી ના હોય અને તમને એક સરસ મજાની ઠંડી પાણીની પરબ મળી જાય, એવી રીતે માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવી છે. એટલે કે એટલી માતાની મમતા શીતળ છે. આગળ જોઈએ ચોથો કે કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? તો કવિને શિયાળામાં હૂંફ માતાની લાગણીઓથી મળતી હોય છે. ઓપ્શન નંબર બી જે છે આપણો રાઈટ આન્સર રહેશે. આગળ જઈએ. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યની અંદર આપણે ઉત્તર લખવાના છે. એમાં પહેલો કે માતાની આંખોમાંથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો જેમાં આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારાઓથી ગગન સુંદર લાગે છે, પોતાનો પ્રકાશ પાથરે છે. આથી પૃથ્વી પર સૂર્યની ગરમીનો અને રાત્રે ચંદ્રની શીતળતાનો અનુભવ થાય છે. પરંતુ કવિ તો માતાના વાત્સલ્યપૂર્ણ આંખોમાંથી જ સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્યતાની કવિએ સરસ મજાની આપણને વાત કરી છે. આગળ જઈએ. આગળ છે બીજો પ્રશ્ન કે માતાના હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? તો માતાના હેતની હેલીને સમજાવતા કવિ કહે છે કે ચોમાસામાં મુસળધાર વરસાદની હેલી જોવા મળે છે, એ જ રીતે જીવનમાં આપણા સ્નેહી સ્વજનો પણ આપણને હેત કરતા હશે, પરંતુ માતાના પ્રેમ અને હેતની હેલી સામે સાવ ફીકા રહેવાના. માતાના હેતની હેલીનો અભાવ તો રહેવાનો જ છે. આગળ જોઈએ.
આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નના 7-8 વાક લીટીની અંદર જવાબ લખવાના છે. મોટા પ્રશ્નો છે. એમાં પહેલો કે ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં અધુરપ અનુભવાય છે એ આપણે સમજાવવાનું છે. તો ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિએ માની મમતા માટે તરસતા જોવા મળ્યા છે. તેઓ કહે છે કે દુનિયામાં દરેક વસ્તુ આપણી પાસે હશે પણ એ કાંઈ કામની નથી કે જ્યારે જીવનમાં છત અને છત્ર મળશે આપણને, પણ એમાં માતાની ગોદનો અભાવ હશે તો આપણને એ બધી જ ખુશી મિત્રો આપણા માટે વ્યર્થ છે. ઘરમાં સરસ મજાનો શયનખંડ હશે પણ માની ગોદમાં જે નીંદર આવે એ મિત્રો દુનિયાના કોઈ પણ ખૂણે આવતી નથી, શયનખંડમાં પણ આવતી નથી. જીવનમાં ઘણા બધા સ્નેહીઓ મિત્રો મળશે પણ ત્યાં માની હાજરી અનુભવવા આપણને મળતી હોય છે. આગળ જોઈએ, પલ્લવ અને પુષ્પો સૂર્ય અને તારાઓમાં વાત્સલ્યપૂર્ણ આંખોથી અધુરપ ચાલે છે. જીવનમાં મીઠા સુર, તાલ અને સંગીતના માળવા મળશે પણ એમાંય જો માનો પ્રેમાળ ટવકો સાંભળવા નથી મળતો તો મદદ કરવા હજાર હાથ તૈયાર છે પણ માના આલિંગન વગર બધું અઘરું છે. વર્ષની હેલી ઉમટે છે પણ માના હેતની હેલી શોધીએ જડતી નથી. કવિને જીવનમાં માની અધુરપ દેખાય છે. ભર ઉનાળે તરસ છીપાવતી પરબની સાથે માના વાત્સલ્યની કવિએ વાત કરી છે. એટલે કે ભર ઉનાળે જે પરબ હોય છે એ આપણને મધુર, આપણને તરસ બુઝાવે છે અને આપણને શીતળ એકદમ ઠંડુ પાણી આપે છે. એવી રીતે કવિએ માને સરખાવી છે ભર ઉનાળાની પરબ સાથે. આમ કવિ શિયાળામાં હૂંફ આપતી માની માયાની અધુરપ ચાલે છે, કારણ કે હવે એમની પાસે માં રહી નથી. આમ કવિ અનેક બાબતોમાં માની અધુરપ અનુભવતા હોય છે. આગળ જોઈએ, આગળ પ્રશ્ન છે કે કવિને માતા પાસેથી શું શું મળે છે? કવિને પોતાની મા પાસેથી શું શું મળતું હોય છે? તેમાં જોઈએ તો કવિને માતા પાસેથી માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે, માનો પ્રેમ વરસાદ સાંભળવા મળે છે, માના આલિંગનમાં પ્રેમનો સ્પર્શવા મળે છે, માતા પાસેથી એની ઉપાડી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે, માના હેતની હેલી શીતળ છાયા અને ઉપાડી માયા મળે છે. આગળ જોઈએ, આગળ છે આપણે કાવ્ય પંક્તિ છે, એનો આપણે અર્થ આપવાનો છે કે હાજર હાથ હજાર હોય પણ છાતી માની ક્યાં. તે જોઈએ તો આપણા જીવનમાં જ્યારે સુખ દુઃખ આવે અથવા ગમે તેવી કપરી પરિસ્થિતિ આવે, ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, મૂંઝાતા હોઈએ ત્યારે મદદ કરવા આપણા અનેક મિત્રો, સગા સંબંધીઓ હોય, એટલે કે હજાર હાથ તૈયાર હોય, એટલે કે અનેક વ્યક્તિઓ તૈયાર હોય, પણ જ્યારે માં ના હોય, માનું આલિંગન ના હોય, ત્યારે આપણને અંદરથી કોઈ પણ દુઃખ સામે લડવાની આપણને તાકાત મળતી નથી. ત્યારે જે હૂંફ મળે છે એનાથી મૂંઝાયેલો વ્યક્તિ નિશ્ચિતતા અનુભવે છે કે મારી સાથે માં છે. એટલે જ કવિ કહે છે કે વિકટ પરિસ્થિતિમાં ભલે અનેક વ્યક્તિઓ મદદરૂપ થાય પણ માતાના હૂંફની અનુભૂતિ થતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 9 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 15 છે ગોદ માતની ક્યાં, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.